વિસાવદર કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરના સાનિધ્યમાં હનુમાન જયંતીની રંગારંગ ઉજવણી. વિસાવદર મધ્યમાં આવલ પોપટડી નદીના કાંઠે આવેલ અતિ પૌરાણિક કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર ખાતે જગ્યાના મહંત પરમ પૂજ્ય હીરાપુરી બાપુના માર્ગદર્શન હેઠળ હનુમાન જયંતીની ધાર્મિક વાતાવરણમાં ભક્તિસભર માહોલમાં હનુમાન જયંતીની ભવ્યાતિભવ્ય રંગારંગ ઉજવણી બહોળી સંખ્યામાં ભક્તજનો તેમજ જગ્યાના સેવકગણની ઉપસ્થિતિમાં કરવામાં આવેલ. ઉજવણી અંતર્ગત હનુમાનજી દાદાનું પૂજન, અર્ચન, મહાઆરતી, સત્યનારાયણ ભગવાનની કથા, મહાપ્રસાદ, 56 ભોગ સહિતનું સુંદર આયોજન કરવામાં આવેલ તેમજ મહાઆરતી સંપન્ન થયેલ. બાદમાં ઉપસ્થિત તમામ ભાવિકો માટે ભોજન પ્રસાદનું સુંદર આયોજન કરવામાં આવેલ, જેનો બહોળી સંખ્યામાં ભાવિકોએ લાભ લીધેલ. આ પ્રસંગે જનકભાઈ ડોડિયા, મનસુખભાઈ સૈયાગર, નિલેશભાઈ જોશી, કેતુલભાઈ કાનાબાર, કૌશિકભાઈ રાદડિયા, હિરેનભાઈ કોટક, નિશાબેન હર્ષદભાઈ રીબડિયા, જૂનાગઢ જિલ્લા પંચાયત સદસ્ય શ્રીમતી ચંદ્રિકાબેન વાડોદરિયા, વિસાવદર તાલુકા કોંગ્રેસ પ્રમુખ કરશનભાઈ વાડોદરિયા, જૂનાગઢ જિલ્લા ભાજપ પૂર્વ મંત્રી રમણીકભાઈ દુધાત્રા, વિસાવદર લાયન્સ ક્લબના ડિસ્ટ્રિક્ટ ચેરપર્સન રમણીકભાઈ ગોહિલ, અમિતપ્રી બાપુ, વિરેન્દ્ર પરિબાપુ, જગ્યાના સેવકગણ મનસુખભાઈ, કેતુલભાઈ કાનાબાર, શૈલેષભાઈ ઝાલાવાડિયા, રમેશભાઈ ડોબરિયા, કિશોરભાઈ ડોબરિયા, સમીરભાઈ સૈયાગર, હરેશભાઈ સુખડિયા, મનોજભાઈ ગોહેલ, લાલભાઈ, રતિભાઈ, ભરતભાઈ તેમજ ભક્તો, સેવકગણ તેમજ માતાઓ, બહેનો, યુવાનો, બાળકો સહિતના બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી પ્રસંગને દીપાવ્યો હતો.